હેલો ફ્રેન્ડ્સ, હું છું ગુજરાત ચૌહાણ અને આજે આપણે ચર્ચા કરીશું આપણે Taxation સેમિસ્ટર 4ના વિદ્યાર્થી માટે. તો મિત્રો, આપણે જે અગાઉ વિડીયો મૂક્યા હતા એની અંદર ચર્ચા કરી હતી કે યુનિટ નંબર 1 એટલે કે ધંધા કે વ્યવસાયનો નફો કે નુકસાન. હવે યુનિટ નંબર 2માં મિત્રો અન્ય સાધનોની આવક, એની પણ મેં ચર્ચા કરેલી હતી. જ્યારે મેં તમને પેપર સ્ટાઇલ સમજાવી હતી એ વખતે મેં તમને યુનિટ નંબર 2માં કઈ રીતના સમ પૂછાશે, કયા પ્રકારના દાખલા પૂછાશે એની મેં ચર્ચા કરેલી હતી. તો મેન અન્ય સાધનોની આવકમાંથી આપણે શું કરવાનું મિત્રો, તો આપણને એ આઈડિયા આવી જોઈએ કે અન્ય સાધનોની આવકનો શું મતલબ થાય. તો મિત્રો, અન્ય સાધનોની આવક એટલે એવી આવક કે જે અન્ય પ્રકારના કોઈ શીર્ષક હેઠળ કર મુક્ત હોય. અમુક પ્રકારની આવક કર મુક્ત હોય, અમુક કરપાત્ર હોય. અને આ ચેપ્ટરમાં મિત્રો કશું જ તમારે કરવાની જરૂર નહીં, ખાલી અમુક ટોપિકો હું જે તમને લખાવું અત્યારે એ તમારે ખાલી યાદ રાખવાના કે કઈ આવકો કરપાત્ર, કઈ કરમુક્ત. આખા ચેપ્ટરમાં બે વસ્તુ ધ્યાનમાં લેવાની તમારે કે આવકો શું લેવાની, આવકો. આવકોના બે પ્રકારો. પહેલી આવક તમારી જે ખરી એ યાદ રાખજો ખાસ કે કરપાત્ર આવકો, જે આવકો કરપાત્ર હોય ને, જે આવકો કરપાત્ર એ બધી જ આવકો આપણે દાખલો ગણીએ ત્યારે આપણે ધ્યાનમાં લેવાની થશે. ઓકે, કરપાત્ર આવકો કઈ કઈ, તો જુઓ કે આ લખાવું છું તમને અત્યારે ફોર્મેટ પ્રમાણે. તો બચત ખાતાનું વ્યાજ, બચત ખાતાનું વ્યાજ, પછી ફિક્સ ડિપોઝિટનું વ્યાજ. ઓકે, બીજી વાત, કોઈ પ્રકારની જામગીરી હોય, જામગીરી એટલે માની લો કે ડિબેન્ચરમાં રોકાણ કર્યું આપણે, બરાબર, તો ડિબેન્ચરનું વ્યાજ, ડિબેન્ચરનું વ્યાજ એ પણ કરપાત્ર કહેવાય. શેર પર ડિવિડન્ડ, શેર પર ડિવિડન્ડ. શેર બે પ્રકારના આવે મિત્રો, ઇક્વિટી એન્ડ પ્રેફરન્સ શેર. આના માટે કન્ડિશન છે મિત્રો, આ ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર ડિવિડન્ડ આમ તો ખરેખર પહેલાં શું હતું, કરમુક્ત હતું, પણ અત્યારે જે નવી કન્ડિશન પ્રમાણે એ કરમુક્ત ગણાતો નથી. નવી કન્ડિશન પ્રમાણે એ કરમુક્ત ગણાતો નથી, એટલે આપણને યાદ હોવું જોઈએ. ચલો, તો અહીંયા તમે ડાયરેક્ટ તમે સમજાવી દઉં, ડાયરેક્ટ અહીંયા સમજાવો, જોઈ લો કે કઈ કઈ વસ્તુ આપણે ધ્યાનમાં લેવાની, એટલે સીધું તમને આઈડિયા આવી જશે મોટા ભાગે અને તમને કોઈ પ્રકારની તકલીફ થશે નહીં. જુઓ મિત્રો, મેન આપણે શું તૈયાર કરવાનું, મેન એ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ.
જુઓ, જે નીચેની રકમો જે ખરી એ અન્ય સાધનોના આવકના શીર્ષક હેઠળ આવકમાં ઉમેરવાની. તો કઈ કઈ? જુઓ, તમે આ લિસ્ટ પ્રમાણે તમે પોઈન્ટ તમે જોઈને તમે પોતાના ચોપડામાં તમે લખી લેજો, કેમ કે આ જે આવક હું તમને જે કહું છું અત્યારે એ જ આવકો તમારા દરેક દાખલામાં પૂછાશે. બચત ખાતા કે ફિક્સ ડિપોઝિટનું વ્યાજ, કોઈ પણ કરપાત્ર જામીનગીરીનું વ્યાજ. એનો મતલબ એવો થાય કે આપણે કોઈ ઇક્વિટી શેરમાં રોકાણ કરીએ, ડિબેન્ચરમાં રોકાણ કરીએ, કોઈ પણ બોન્ડમાં રોકાણ કરીએ, તો રોકાણ કરીએ ને કોઈ પણ રોકાણ, એ બધી જામીનગીરીઓનું વ્યાજ આપણે અહીંયા દાખલો ગણતી વખતે ધ્યાનમાં લેવાનું. ઓકે, આવકમાં લેવાય. હવે ભારત બહાર આવે જમીનની આવક. હવે મિત્રો, આપણને ખબર છે કે જ્યારે ભારતમાં ખેતી કરીએ ને આપણે, તો એની આપણા માટે ઇન્કમ ઉપર કોઈ પ્રકારનો Tax લેવામાં આવતો નથી, એટલા માટે એ આપણા માટે કરપાત્ર આવક ગણાય નહીં. પણ ભારતની બહાર આપણે કોઈ પ્રકારની ખેતી કરવા જઈશું અને ખેતી કરશું તો એ આવક આપણા માટે શું કહેવાય? કરપાત્ર. એટલે યાદ રાખવાની કે ભારતની અંદર એટલે કે 28 રાજ્યો હતા, એમાં કોઈ પણ જગ્યાએ તમે ખેતી કરો તો એની આવક આપણને મજૂરી મળશે નહીં, પણ વિદેશની ખેતીની આવક ધ્યાનમાં લેવાની. પછી પેટા ભાડે આપેલ મકાનની આવક. આપણે કોઈ મકાન ભાડે આપીએ, બરાબર છે, અને એને આપણને કોઈ ભાડું મળે તો આપણા માટે કરપાત્ર ગણવાની. ફી, કમિશન, ગ્રેજ્યુઇટી, પરદેશી જામીનગીરી પર વ્યાજ. યાદ રાખજો, પરદેશી જામીનગીરીઓ એટલે હવે તો જે નવો રૂલ્સ પ્રમાણે ભારતીય જામીનગીરી હોય કે પરદેશી જામીનગીરી હોય એ બધાની તમને આવક કરપાત્ર અહીંયા ગણવામાં આવે છે. પછી રોયલ્ટીની આવક એ પણ કરપાત્ર ગણવાની, જમીનનું ભાડું, કોઈ પણ આકસ્મિક આવક. જુઓ, જ્યારે આપણે કોઈ પ્રકારનો સટ્ટો ખેલીએ, પત્તા, ઘોડદોડ, આ બધી આવકો જે ખરી ને પત્તાની, ઘોડદોડની, આ બધી આવકો કેવી કહેવાય? સટ્ટાકીય કહેવાય. અને સટ્ટાકીય આવકો બધી ટેક્સેબલ કહેવાય. ટેક્સેબલ એટલે કે કરપાત્ર ગણાય. પછી નેશનલ સેવિંગ સર્ટિફિકેટનું વ્યાજ, પછી કિસાન વિકાસ પત્ર, ઇન્દિરા વિકાસ પત્રમાં કયું રોકાણ, અને આ બધા ઉપર જે વ્યાજ મળતું હોય ને આપણને વ્યાજ, એ આપણે ધ્યાનમાં લેવાનો થશે. ડિબેન્ચરનું વ્યાજ, પોર્ટ ટ્રસ્ટ બોન્ડનું વ્યાજ. એટલે આ જે આવકો ખરી એ કેવી છે આપણા માટે? કરપાત્ર. કેવી ગણાય? કરપાત્ર. અને આ કરપાત્ર આવકો આપણે દરેક દાખલામાં આપણને ઓળખતા આવડવી જોઈએ કે આ કરપાત્ર, કેમ કે તમને મિક્સ આપ્યું છે, તમને અમુક પોઈન્ટ પહેલાં આપેલા હશે, અમુક નહીં આપેલા હોય, તો જે આપણે કરપાત્ર હોય મિત્રો એ જ ધ્યાનમાં લેવાની, કરમુક્ત આવકો ધ્યાનમાં લેવામાં આવતી નથી. અને મોટાભાગે તમારે આ કરપાત્ર આવકો હશે. આમાં બે પોઈન્ટ એડ થયા. આમાં કેટલા? બે પોઈન્ટ એડ થયા. કયા કયા જુઓ બતાવું તમને.
એક તો ઇક્વિટી શેર પર ડિવિડન્ડ, કયું ડિવિડન્ડ? ઇક્વિટી શેરનું, અને પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ, પ્રેફરન્સ શેર ડિવિડન્ડ. કેમ કે આ ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર ડિવિડન્ડ એ પણ કન્ડિશનના અધીન છે પાછું, એ શરતોના અધીન આપણે કર મુક્ત આપણે ગણવાનું છે પાછું, અને અમુક ભાગ કરપાત્ર ગણાશે. એટલે આ તમારી કરપાત્ર આવકો. ઓકે, લખી લેજો ખાસ ચોપડામાં, કેમ કે આના વગર તમે દાખલો કરી શકશો નહીં. હવે બીજી વાત, બધી કરપાત્ર ન હોય, અમુક કર મુક્ત પણ હશે. તો આપણે કઈ કરમુક્ત આવકો હશે તો આપણે ઓળખવાની, અને એ ક્યારેય પણ દાખલાની અંદર ગણતરીમાં લેવામાં આવશે નહીં. કઈ કઈ કરમુક્ત હશે તો જુઓ, 7%ના કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ. જોજો, જ્યારે પણ તમને કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ શબ્દ દેખાય એટલે આ કરમુક્ત ગણાય કામગીરી, આનું વ્યાજ ધ્યાનમાં લેવાય નહીં. પછી પોસ્ટ ઓફિસ ડિપોઝિટ સર્ટિફિકેટ, પછી ટ્રેઝરી સેવિંગ સર્ટિફિકેટ, પછી national plan certificate, national relief બોન્ડનું વ્યાજ. પછી હવે જો આ કોઈપણ લિમિટેડના ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ પહેલાં કરમુક્ત હતું મિત્રો, પણ હવે નવી જોગવાઈ પ્રમાણે આ કર મુક્તિ નીકળી ગઈ છે. હવે એ શું ગણાય છે? કર પાત્ર. પછી ભારતમાં સ્થિત જમીન, જે જમીન ભારતની અંદરની હોય, બરાબર છે, તો એ આપણા માટે કર મુક્ત ગણાય, એ ક્યારેય પણ એ ગણતરીમાં લેવામાં આવશે નહીં. એટલે આટલી વસ્તુ આપણે ખાસ યાદમાં રાખવાની. આ શું હતી? કરપાત્ર આવકો. આ કરમુક્ત આવકો હતી. આટલી વસ્તુ તમે યાદ રાખશો એટલે મોટા ભાગે તમારા દાખલામાં તમને ખબર પડી જશે. હવે બીજી વાત, હવે તમે જુઓ કે બીજી વાતમાં શું છે અહીંયા કે નીચેની રકમો કપાત તરીકે મળશે. શેમાંથી? પહેલો પોઈન્ટ, બીજો પોઈન્ટ, ત્રીજો અને ચોથો. પહેલો, બીજો, ત્રીજો, ચોથો. આવકોમાંથી શું માઇનસ કરવાનું? કપાતો. જે કરપાત્ર આવકો હતી એ બધી લેવાની અને એ બધી આવકોમાંથી આપણે કપાતો શું કરવાની? માઇનસ કરવાની. કપાતો એટલે કેવી? જુઓ, વસૂલાતનો વ્યાજબી ખર્ચ, વ્યાજ વસૂલી કરીએ આપણે અને એનો કોઈ ખર્ચ થાય, ડિવિડન્ડ, વ્યાજ, શેર પર ખરીદ વેચાણ અંગેનો થયેલો ખર્ચ એ બાદ ન મળે, પણ ડિવિડન્ડનો અને વ્યાજ વસૂલ કરવાનો ખર્ચ તમને બાદ મળશે. એટલે કયું યાદ રાખવાનું? ડિવિડન્ડ અને વ્યાજ વસૂલ કરવાનો ખર્ચ તમને બાદ મળશે. બાકી શેર ખરીદ વેચાણની દલાલી તમે ચૂકવો તો દલાલી આપણને વ્યાજ બાદ મળે નહીં, એટલે કપાત તરીકે નહીં મળે. પછી ઉછીના નાણાંનું વ્યાજ, આપણે કોઈ પણ કંપનીમાં રોકાણ કરવું હોય મિત્રો અને પૈસા આપણે જોડે ન હોય તો આપણે શું કરવાના? પૈસા ઉછીના લેવાના. ઉછીના પૈસા લઈશું એટલે વ્યાજ ચૂકવવાનું થાય. તો ઉછીની લોન હોય, ઉછીની લોન લીધી હોય અને એના ઉપરનું વ્યાજ આપણે શું કરવું પડે? અહીંયા કપાત તરીકે મળે. જો કોઈ મકાન ભાડે આપ્યું હોય તો એનો મરામત ખર્ચ, વીમો, ઘસારો એ પણ આપણને કપાત તરીકે મળે.
કુટુંબ પેન્શનની આવક અંગે યાદ રાખજો, આ એક કન્ડિશન છે. કુટુંબ પેન્શન હોય ને તો ત્રીજો ભાગ 33.33% અને 15,000, આ બેમાંથી જે ઓછી રકમ હોય એ તમને કપાત તરીકે આપવામાં આવશે. આખા ચેપ્ટરનું ફોર્મેટ મેં તમને અહીંયા સમજાવી દીધું. એક કરપાત્ર આવકો ધ્યાનમાં લેવાની, પછી બીજું કરમુક્ત આવકો અને આ કપાતો. આ ત્રણ ટોપિક તમને આવડે મિત્રો, એટલે તમને અન્ય સાધનોની આવકનો 14 માર્ક્સનો દાખલો તમને હું જ્યારે ચલાવીશ એટલે તમને આવડી જશે. ઓકે મિત્રો, તો આ હતું તમારું ટેક્સની અંદર યુનિટ નંબર 2. એટલે ખાસ તમે ધ્યાનથી તમે આ લખી લેજો, પોઈન્ટો આ બધું લખી લેજો, લખીને સરસ રીતે તમે તૈયાર કરજો. ઓકે, ચાલો તો મળીશું આપણે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં આના સરસ મોટા દાખલા સાથે.